Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવનાર સમયની અંદર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, એક ઓગણીસ એપ્રિલ કરંટ અફેર્સ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનું, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આપણે છેલ્લે ચર્ચા કરીશું અઢારને ઘરનું કરંટનું રિવિઝન કરીશું, ઓગણીસનું ચાલુ છે અને થોડા દસ પંદર જેવા પ્રશ્નો બીજા એડ કરીશું, એટલે શું સો પ્રશ્ન જેવું જેવું થઈ જાય. તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ અને છેલ્લા સુધી વિડીયો જોજો તો બંને દિવસનું રિવિઝન કરણ તમને મળી રહે. પ્રશ્ન એક, વિશ્વ વિરાસત દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો અઢાર એપ્રિલે. એક એપ્રિલે ઉત્કલ દિવસ, ઓડિશા દિવસ અથવા ઓડિશા દિવસ. બે એક એપ્રિલે વિશ્વ ઓટિઝમ દિવસ, જો ઓટિઝમ જાગૃતિ દિવસ. ત્રણ હિન્દી રંગમંચ દિવસ. ત્રણ એપ્રિલે હિન્દી હિન્દી રંગમંચ દિવસ. ચાર એપ્રિલે આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ. પાંચ એપ્રિલ રાષ્ટ્રીય સમુદ્રી દિવસ. છ એપ્રિલ વિકાસ અને શાંતિ માટે આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ. સાત એપ્રિલે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ. આઠ એપ્રિલ આંતરરાષ્ટ્રીય રોમાની દિવસ. નવ એપ્રિલ સીઆરપીએફ શૌર્ય દિવસ. દસ એપ્રિલ વિશ્વ વિશ્વ હોમિયોપેથી દિવસ. અગિયાર એપ્રિલ રાષ્ટ્રીય સુરક્ષિત માતૃ દિવસ. બાર એપ્રિલ આંતરરાષ્ટ્રીય માનવ અંતરિક્ષ ઉડાન દિવસ. તેર એપ્રિલ સિયાચીન દિવસ. ચૌદ એપ્રિલ વિશ્વ ચગાસ રોગ દિવસ. પચીસ એપ્રિલ વિશ્વ કલા દિવસ. સોળ એપ્રિલ વિશ્વ અવાજ દિવસ અને સત્તર એપ્રિલ વિશ્વ હોમિયો હિમોફિલિયા દિવસ. તો આટલા દિવસ આવે છે. પ્રશ્ન બે, હાલમાં કેન્દ્ર સરકારને કયા રાજ્યમાં સૂર્યદેવ ભૂમિ ચેલેન્જનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો ઉત્તરાખંડ. તો ઉત્તરાખંડ કેપિટલ છે દેહરાદૂન, સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. ઉત્તરાખંડના રાજ્ય ઉત્તરાખંડના મુખ્યમંત્રીએ જળ રક્ષણ માટે અભિયાન હેઠળ ભગીરથ એપ લોન્ચ કરી. ઉત્તરાખંડના મુખ્યમંત્રી ગંગા અને શારદા નદી ગલિયાર ઘોષણા કરી છે. ઉત્તરાખંડની મુખ્યમંત્રી એકલ મહિલા સ્વરોજગાર યોજના શરૂ કરી. અડત્રીસમો રાષ્ટ્રીય ખેલોની પદકની તાલિકામાં સર્વશ્રેષ્ઠ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ ટોપ પર છે. પ્રધાનમંત્રી મોદીએ દેહરાદૂનમાં અડત્રીસમો રાષ્ટ્રીય ખેલોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રલિટી હાંસલ કરવા માટે આઇસલેન્ડ સાથે સમજૂતા કર્યા. અડત્રીસમો રાષ્ટ્રીય ખેલોની મશાલનું નામ તેજસ્વીની રામ રાખવામાં આવ્યું. આઠમો કૌતિક રાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ તે નૈનીતાલમાં શરૂ થયો. પ્રશ્ન ત્રણ, હાલમાં નીરજ ચોપડાની પોટ ચેફસ્ટ્રુપમ ઇન્વિટેશનલમાં ટુર્નામેન્ટમાં કયો પદક જીત્યો છે? તો સ્વર્ણ, ચોર્યાસી પોઈન્ટ બાવન મીટર થ્રો પર જીત્યો. પ્રશ્ન ચાર, હાલમાં ક્યાં યુનેસ્કોને મેમોરી ઓફ the world રજિસ્ટરમાં સામેલ કરવામાં આવી છે? તો નાટ્યશાસ્ત્ર અને ભગવદ્ ગીતા, એ બી સી બંને, બરોબર. UNESCO Memory the of of the વર્લ્ડમાં રજિસ્ટરમાં સામેલ ભારતીય લેખોની કુલ સંખ્યામાં હવે ચૌદ થઈ છે, બરોબર? પહેલાં બાર હતી. પ્રશ્ન પાંચ, હાલમાં કયા રાજ્યની વિદ્યુત બોર્ડના વીજી ટુ પ્રૌદ્યોગિકી માટે આઈઆઈટી મુંબઈની સાથે સમજોતા કર્યા છે? તો કેરળ. કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ. સીએમ છે પિનરાઈ વિજયન, રાજ્યપાલ છે આ રાજેન્દ્ર આર્લેકર. તો Anamudi National Park, Shola National Park, Mathikettan Shola National, Silent Valley National Park, Eravikulam National Park, Periyar National Park, સંત ઘાટી, થયમ તહેવાર, ત્રિપુરુષમ તહેવાર, ઓણમ તહેવાર કેરળમાં મનાવવામાં આવે છે. એએસઆઈની કેરળમાં એકસો દસમી વધારે મહાપાષાણ સંરચનાઓની શોધ કરી. વિશ્વ સ્તર પર મહિલાઓની સૌથી મોટી સભામાં એક ટુ અટ્ટુકલ પોંગાલનું આયોજન કરવા કેરળમાં થયું. મુખ્યમંત્રી પિનરાઈ વિજયને ઉન્નત સાયબર સુરક્ષામાં સંચાલન કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેરળની બેંગલુરુ ગામને સદીઓ પુરાની આત્મપૂજા અનુષ્ઠાનનો અવશેષ મળ્યા. કેરળમાં સરકારને નયનામૃતમ ટુ ઓ નામની એઆઈ સંચાલિત ક્ષેત્ર જાંચ પહેલ શરૂ કરી. એક્સપાયર થયેલી દવાઓની વૈજ્ઞાનિક નિપટારમાં કેરળ ટોપ પર છે. કેરળના મુખ્યમંત્રી કવચમ આપદા ચેતવણી પ્રણાલી લોન્ચ કરી. ઓગણત્રીસમો આંતરરાષ્ટ્રીય ફિલ્મ કેરળ ફિલ્મ મહોત્સવ તિરુવનંતપુરમ શરૂ કરવામાં આવ્યો. પ્રશ્ન પ્રશ્ન છ, હાલમાં યુને યુએનટીએડી બે હજાર પચીસમાં ભારતની અર્થવ્યવસ્થામાં કેટલા પ્રતિશત દૂર દર પ્રમાણે વધવાની અનુમાન લગાવ્યો છે? તો છ પોઈન્ટ પાંચ. પ્રશ્ન સાત, હાલમાં કઈ આઈઆઈટીએ વૈજ્ઞાનિકોને ખારા પાણીની ઉપચાર માટે કમળના પત્તા જેવા સોલાર ઇપો ઇવેપોરેટર વિકસિત કરવામાં આવ્યા છે? તો આઈઆઈટી મુંબઈ. તો સેનાની ઊંચી ઊંચાઈ બાસ આધારિત બંકર વિકસિત કરવા માટે આઈઆઈટી ગુવાહાટીની સાથે સમજોતા કર્યા. સ્વદેશી સિક્સ જી ઓપ્ટિકલ ચિપસેટ માટે સી ડોટ અને આઈઆઈટી મુંબઈની સાથે ભાગીદારી કરી. આઈઆઈટી મદ્રાસી એશિયાની સૌથી મોટી ઉથલે તરંગ બેસીનું અનાવરણ કર્યું. આઈઆઈટી ગુવાહાટી કેન્સર થેરાપી માટે ઇન્જેક્ટેબલ હાઇડ્રોજેલ વિકસિત કર્યા. આઈઆઈટી મદ્રાસ પ્રદૂષણ નિપટાવવા માટે બેક્ટેરિયા વિકસિત કર્યા મુંબઈએ. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં આઈઆઈટી દિલ્હીએ ભારત ટોપ સ્થાન હાંસલ કર્યું. આઈઆઈટી મદ્રાસની એશિયાની પ્રથમ વૈશ્વિક હાઇપરલૂપ પ્રતિયોગિતા મેજબાની કરશે. આઈઆઈટી કાનપુરને અનલક્ષ્ય સ્ટેલ્થ પ્રૌદ્યોગિકી વિકસિત કરી. પ્રશ્ન આઠ, હાલમાં હાલમાં કોને ન્યૂ દિલ્હી એથ્લેટિક પાસપોર્ટ પ્રબંધન ઇકાઈનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો મનસુખ માંડવિયા કેન્દ્રીય મંત્રી છે. પ્રશ્ન નવ, હાલમાં ફ્રેન્ચ લક્ઝરી બ્રાન્ડ ચેનલના કયા ભારતીયને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો અનન્યા પાંડે. તો એલટી ફાઇનાન્સને જસપ્રીત બુમરાહને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. વિકી કૌશલને ટાટા મોટર્સના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા નિયુક્ત કરવામાં આવ્યા. સ્કેચર્સના જસપ્રીત બુમરાહને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ફેડરલ બેંકના વિદ્યા બાલનને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. લેવિયસના દિલીપ દિલજીત દોસાંજને વૈશ્વિક રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. ફિક્કી ફિલ્મ્સના બ્રાન્ડ એમ્બેસેડર આયુષ્માન ખુરાનાને નિયુક્ત કરવામાં આવ્યા. સલમાન ખાનને ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસ માટે બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. વિવો સુહાના ખાનને વાય સિરીઝ સ્માર્ટફોન માટે બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. આટલા બ્રાન્ડ એમ્બેસેડર એમ્બેસેડર બનાવે છે. તો થોડી ચર્ચા કરી લેજો. પ્રશ્ન દસ. પ્રશ્ન દસની અંદર હાલમાં કોને ઇન્ડસ બેંકની ડેપ્યુટી સીઈઓના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સંતોષ કુમાર. તો આ સીફી સીએફઓ એટલે સીએફઓના એટલે શું કહેવાય? તો સીએફઓ એટલે ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર, સીઈઓ એટલે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, સીટીઓ એટલે chief technical officer, C double O chief operating officer. તો નિયુક્તિ વિશે વાત કરી લઈએ તો આરતી સુબ્રમણ્યમને સીટીએસના નવા અધિકારી નિદેશક અને મુખ્ય પરિચાલના અધિકારી સીઓઓ નિયુક્ત કરવામાં આવ્યા. પ્રવીણ પરદેશીને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીના મુખ્ય આર્થિક સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા. નિધિ ખેસ્તાને લેમ્બોર્ગિનીના ઇન્ડિયા પ્રમુખમાં નિયુક્ત કરવામાં આવ્યા. સૌરવ ગાંગુલીને આઈસીસી પુરુષ ક્રિકેટ સમિતિના ફરીથી અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. મોહન રાજનને અખિલ ભારતીય નેત્ર રોગ સોસાયટીના ઉપાધ્યક્ષમાં પસંદગી. બોમ્બે સ્ટોક એક્સચેન્જના વિરલ દાવડાને ડેપ્યુટી સીઆઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. નેપાળ રાષ્ટ્ર બેંકના કાર્યવાહક ગવર્નર તો નીલમ દુગાનાને નિયુક્ત કરવામાં આવ્યા. બરાબર. તો પ્રશ્ન પ્રશ્ન અગિયાર, હાલમાં ભારતની શૌર્ય અબુરે અંડર અઢાર મહિલાઓની સો મીટર બાધા દોડમાં કયો પદક જીત્યો? તો કાંસ્ય પદક. તો સૌદી અરબના દમાસના એશિયાઈ યુવા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતને શૌર્ય અબુરે અંડર નાઇન્ટીન મહિલા ચેમ્પિયન સો મીટર દોડમાં બાધામાં કાંસ્ય પદક જીત્યો. બરાબર. તો પ્રશ્ન બાર, હાલમાં ક્યાં દુનિયાની સત્તરમી એથ્લેટિક પાસપોર્ટ પ્રબંધ ઇકાઈમાં સ્થાપિત કરવામાં આવી છે? ક્યાં ક્યાં? તો ભારતમાં. તો નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે દુનિયાનો ચોથો સૌથી મોટો ઓટોમોબાઈલ નિર્માતા ભારત બન્યો. લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલી પરીક્ષણ કરવાવાળા દેશ ચોથો દેશ ભારતે પ્રાપ્ત કર્યો છે. એમાં રશિયા, ચીન પછી અમેરિકા પછી ભારત ચોથો આવે છે. નેટવર્ક તત્પરતા સૂચકાંકમાં ભારત છત્રીસમાં ક્રમે છે. ભારત એઆઈમાં સૌથી વધારે નિવેશ કરવાવાળા દસ દેશોમાં સામેલ થયું. ભારત વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો ફાઇવજી બજાર બન્યો. સતત વિકાસ લક્ષ્ય સૂચકાંક બે હજાર ચોવીસ ભારત એકસો નવમા સ્થાન પર છે. મહિલા કબડ્ડી વિશ્વકપ બે હજાર પચીસ ખિતાબ ભારતે ઇંગ્લેન્ડને હરાવીને જીત્યો. ચીન સિવાય ભારતે એક નાણાકીય વર્ષમાં એક બિલિયન ટન કોલસાનું ઉત્પાદન આંકડો પાર કર્યો. ભારતના પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ પરથી સોશિયલથી જોડાયા. વિશ્વમાં સડક નેટવર્કવાળો બીજો સ્થાન ભારત છે. અમેરિકા ટોપ પર છે. દૂધ ઉત્પાદનમાં ભારત ટોપ પર છે. મેટ્રો રેલ નેટવર્કમાં ભારત ત્રીજા સ્થાન પર છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. મેટ્રો રેલ નેટવર્કમાં વિશ્વનો બીજો ફોન મોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. સાયબર હુમલામાં લક્ષિત દેશોમાં ભારત બીજા સ્થાન પર છે. જાપાન એક પર છે. કપડાની પરિધાનમાં ભારત છઠ્ઠા નંબર પર છે. બરાબર. તો આટલા ભારત વિશે ચર્ચા થોડી. આ કોફી ઉત્પાદનો દુનિયામાં ભારત સાતમા નંબરે છે. ભારત સૌથી વધારે કોફી ઉત્પાદન કર્ણાટકમાં થાય છે. દુનિયામાં કોફીનું ઉત્પાદન બ્રાઝિલ ટોપ પર છે. મહિલા વિશ્વકપ કબડ્ડી વિશ્વકપ બે ખિતાબ ભારતે ઇંગ્લેન્ડને હરાવીને જીત્યો. એસઆરપીઆર રિપોર્ટ પ્રમાણે ભારત વિશ્વનો બીજો સૌથી હથિયારકાર દેશ બન્યો. યુક્રેન ટોપ પર છે. એસઆરપીઆરઆઈના રિપોર્ટ પ્રમાણે હથિયાર નિર્યાતકાર અમેરિકા ટોપ પર છે અને ફ્રાન્સ બીજા પર છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ ભારત ન્યૂઝીલેન્ડને હરાવીને જીતી. ભારતે બોતેર ટેન્કોની આપૂર્તિ માટે એન્જિન આપૂર્તિ માટે રશિયા ફર્મની સાથે હસ્તાક્ષર કર્યા. તો પ્રશ્ન તેર, હાલમાં કઈ આઈઆઈટીને કીટાણુઓથી લડવા માટે હોસ્ટ પ્રોટીનની શોધ કરી? તો આઈઆઈટી મુંબઈ. તો સીડીએસ જનરલ અનિલ ચૌહાણે આઈઆઈટી કાનપુરની ટેકીકૃતિ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઇસરોના અધ્યક્ષ નારાયણ આઈઆઈટી મદ્રાસને થર્મલ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આઈઆઈટી મદ્રાસને દુનિયામાં સૌથી મોટી લાંબી હાઇપરલૂપ ટ્યુબ વિકસિત કરી છે. આઈઆઈટી દિલ્હી એન્ટીબાયોટિક પ્રતિરોધક ટ્રેકિંગ માટે એઆઈ ઉપકરણ માટે અમર સેન્સ વિકસિત કરવામાં આવી છે. આઈઆઈટી મદ્રાસની સ્વદેશી અંતરિક્ષ ચિપ્સ આઈરિસ વિકસિત કરી છે. આઈઆઈટી કાનપુરની ખેડૂતો માટે સૌર ઉર્જા નિર્જલીકરણ તકનીકી વિકસિત કરી છે. આઈઆઈટી ગુવાહાટીની વિદ્યુત અને સૂર્યના પ્રકાશને ઉષ્મામાં પરિવર્તિત કરવાવાળા સુચાલક કપડાં વિકસિત કરવામાં આવ્યા. મિત્રો, ફાસ્ટ એટલા માટે રાખવામાં આવે છે, ટોપિક હોય છે અને તેની પાસે એ જ પ્રશ્નની અંદર થોડા દસ ચાર પાંચ ટોપિક લેવામાં આવે છે. પ્રશ્ન ચૌદ, હાલમાં ઇન્ટરનેશનલ બિગ કેટ અલાયન્સનું મુખ્યાલય ક્યાં સ્થાપિત કરવામાં આવશે? તો ભારત. પ્રશ્ન પંદર, હાલમાં ક્યાં T T shield shield cyber સુરક્ષા લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો તેલંગાણા. કેપિટલ છે હૈદરાબાદ. સીએમ છે રેવંત રેડ્ડી. રાજ્યપાલ છે વિષ્ણુ વર્મા. કબલ રાઇટિંગ રવિ અમરાવતી tiger reserve, Kaas Brahmanand Reddy national park, Mahavir Harina national Harina Vasantha national park, Mrugavani national park તેલંગાણામાં આવેલા છે. તેલંગાણા સરકાર રાશનની દુકાનોમાં ગરીબોને મફત સારા ચારો લાવવાની યોજના શરૂ કરી. તેલંગાણા ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. અંગદાન તેલંગાણાને કેન્દ્રીય અંગદાન માટે અધિનિયમ અપનાવવાનો પ્રસ્તાવ પારિત કર્યો. તેલંગાણાને મમનૂર રાજ્યને બીજો હવાઈ અડ્ડાની મંજૂરી આપી. આઠ દિવસીય નાગોબા જાત્રા મેળાનું તેલંગાણામાં શરૂ થયું. તેલંગાણા મુખ્યમંત્રી એક્સપેરિયમ પાર્કનું ઉદ્ઘાટન કર્યું. ગૃહમંત્રી અમિત શાહે હૈદરાબાદના શૂટિંગ રેન્જની આધારશિલા હૈદરાબાદમાં શૂટિંગની ગૃહમંત્રી અમિત શાહે હૈદરાબાદમાં શૂટિંગ રેન્જની આધારશિલા રાખવામાં આવી. વિશ્વ તેલુગુ સંમેલન રાજા મહેન્દ્રમાં શરૂ થયો. તો કાલે તમને જે પ્રશ્ન પૂછ્યો હતો તેનો જવાબ. તો હાલમાં કોને હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે? તો પંજાબ. અને હવે તમારા માટે છે, હાલમાં શરણાઈની જીઆઈ ટેગ માન્યતા મળી છે, તો ક્યાંની શરણાઈ? તો મથુરા, બનારસ કે અયોધ્યા કે એક પણ નહીં? ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. આવનારા સમયની સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયાર કરવાનો વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો ખાસ કરીને હવે આપણે રિવિઝન કરી લઈએ. આગળ આગળ વાત કરી હતી કે રિવિઝન પણ આપણે કરીશું. તો હાલમાં વિશ્વમાં હિમોફિલિયા દિવસ મનાવવામાં આવ્યો છે સત્તર એપ્રિલે. હાલમાં ત્રિભાષા પોલિસી લાગુ કરવાવાળો રાજ્ય મહારાષ્ટ્ર બન્યો છે. હાલમાં ન્યૂ ભારતીય નૌસેનાના મેઘાલયાનમાં પચીસ ત્રીજો સંસ્કરણ મેજબાની ન્યૂ દિલ્હીમાં થઈ. હાલમાં વિશેષ હથકરઘા એક્સપોનું શુભારંભ નોઈડામાં થયું. હાલમાં ગુજરાત રાજ્યની policy G P ડસ્ટી C drone response and તેનું ફૂલ ફોર્મ છે Drone Response and Aerial Surveillance Technical ઇન્ટરવેન્શનમાં કાર્યક્રમ શરૂ કરવામાં ગુજરાતમાં કરવામાં આવ્યો. હાલમાં બેંક ઓફ મહારાષ્ટ્ર બેંક બેંકને ટ્રેનમાં ભારતનો પ્રથમ એટીએમ લગાવવાવાળો બન્યો. હાલમાં ગેબ્રનના ગેબ્રાન હાલમાં ગેબ્રાન બ્રાઇસ ઓલી ન્યુગુમા સૈન્ય નેતાના રાષ્ટ્રપતિમાં ચૂંટણી જીતી. ગેબ્રાન દેશના સૈન્ય નેતાએ રાષ્ટ્રપતિ બ્રાઇસ ઓલિગી નગુએમાએ ચૂંટણી જીતી છે. અને હાલમાં દક્ષિણ આફ્રિકામાં માનવતા પાલ કી પાલના ગુફાઓ ખોલવામાં આવી ફરીથી. હાલમાં પેરુ દેશના પૂર્વ રાષ્ટ્રપતિ ઓલાન્ટા હુમલા ધન શોધવામાં મામલામાં પંદર વર્ષની જેલ થઈ છે. હાલમાં એમ્સ દિલ્હી ન્યૂઝ વીક અને સ્ટેટિસ્ટા ભારતના સર્વશ્રેષ્ઠ હોસ્પિટલ ઘોષિત કરવામાં આવી છે. એસ એમ્સ દિલ્હી દુનિયામાં સત્તાણું સ્થાન પર છે અને મેટા સંયુક્ત અમેરિકાના મિનેસોટા સ્થિત મેયો ક્લિનિકને સત્તાણું પોઈન્ટ એકાવનના સ્કોર પર દુનિયામાં સર્વશ્રેષ્ઠ હોસ્પિટલ માનવામાં આવે છે. હાલમાં તમિલનાડુ રાજ્યમાં સરકારને સ્વાયત્ત સત્તાને મજબૂત કરવા માટે ઉચ્ચ સ્તરીય તમિલનાડુનું ગઠન કરવામાં આવ્યું. હાલમાં અમેરિકા સતત ચોથી વખત ભારતનો મોટો વેપારિક ભાગીદાર દેશ બન્યો. હાલમાં બનારસની શરણાઈને જીઓટેગ માન્યતા આપવામાં આવી. બરોબર. હાલમાં યુએઈએ દેશની ઇન્ટરપોલ ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળી છે. હાલમાં તેલંગાણા રાજ્યની સરકાર દ્વારા બે હજાર ત્રીસ સુધી બે વીસ હજાર મેગાવોટ હરિત ઉર્જાના ઉત્પાદનનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. હાલમાં બિહાર ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની બે હજાર પચીસની મેજબાની કરશે. અને હા, પંજાબે પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી. બરાબર, આ થોડા પ્રશ્નો છે, તમે ચર્ચા કરી લેજો. આપણે હવે જે પંદર પ્રશ્નો હતા ને, આ રિવિઝન અઢારનું થઈ ગયું, હવે આપણે પંદર પ્રશ્નો રિવિઝન કરી લઈએ. કાલે એક જૂનો પ્રશ્ન હતો કે તમે બોર્ડ ઉપર ભણાવો. યાર ભાઈ, બોર્ડ ઉપર ભણાવવા કરતાં આ થોડું તમે ખૂણામાં બેસીને યાદ કરશો તો યાદ રહેશે. તેમાં ચર્ચા વધી જાય છે, ચહેરાના હિસાબે લોકો અવળી રીતે પણ મેથી મારતા હોય છે.
સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ રાજીવ ગોબા નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જીએસડબલ્યુ સ્ટીલની સૌથી મોટી સ્ટીલ કંપની બની છે દુનિયાની. તેલંગાણા ટીબી પરીક્ષણ ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર પચીસ શરૂ થયો. ટેન્ટી ક્રિકેટમાં બસો ક્રિકેટમાં તેર હજાર રન બનાવવાવાળા ભારત પ્રથમ ક્રિકેટર વિરાટ કોહલી બન્યા છે અને એક હજાર બાઉન્ડ્રી લગાવવાવાળા પણ વિરાટ કોહલી બને છે. કેરળ વરિષ્ઠ નાગરિક આયોગ સ્થાપિત કરવાવાળા પ્રથમ રાજ્ય કેરળ વરિષ્ઠ નાગરિકો નાગરિક આયોગ સ્થાપિત કરવાવાળા પ્રથમ રાજ્ય કેરળ બન્યું છે. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. હરિયાણા સરકારે ધોરણ નવ અને દસ માટે ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે, બરોબર? મહારાષ્ટ્ર લાગુ કરી દીધી છે. ઉત્તર પ્રદેશ સુડતાળીમી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું બીજો સંસ્કરણ, હરિયાણા ટોપ પર છે. ચલ્લા એસ શેટ્ટી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા છે. નીલમ દુગાના નેપાળ રાષ્ટ્રના બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારત ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવીય સહાયતા મોકલી છે. ભારત વિશ્વનો સૌથી મોટો ચા નિર્યાતક દેશ, બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો. શ્રીલંકાને પાછળ છોડ્યો. કેન્યા ટોપ પર છે. ગુજરાત પાંચ દિવસનો માધવપુર ગેડ મેળાનો શરૂ થયો છે. ભારત આંધ્રપ્રદેશ આંધ્રપ્રદેશ મુખ્યમંત્રી શૂન્ય ગરીબી પી ફોર પહેલનો શુભારંભ કરવામાં આવ્યો. બે હજાર ઓગણત્રીસ સુધી આંધ્રપ્રદેશને ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ હતો. પી શૂન્ય ગરીબી પી ફોરનો. જાપાનને છ કલાકમાં three D printed railway station બનાવ્યું છે. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગમાં સૂચિમાં સિંગાપુર હવાઈ અડ્ડાની ટોપ પર છે. હરિયાણા સરકારે પચાસ બાળકો માટે સો ટકા સ્કોલરશીપનું એલાન કર્યું છે. યુજીસી ચેરપર્સન વિનીત જોશી બન્યા છે. જેમ્સ એન્ડરસનને નાઇટહુડથી સન્માનિત સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. અને પાછળ જનસંખ્યામાં જાપાનની જનસંખ્યામાં સતત ચૌદ વખત વર્ષમાં ગિરાવટ જોવા મળી. પાછળના એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી. યુએ ઇન્ડિયા પોલ ઇન્ટરનલ પોલની ગવર્નન્સની સમિતિની અધ્યક્ષતા સંભાળી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસ મેજબાની બિહાર કરશે. થ્રી ભાષા લેંગ્વેજ પોલિસી લાગુ કરવાવાળો પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું. હરિયાણાએ લાગુ નથી કરી, લાગુ કરશે એવી ઘોષણા કરી છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે અને આવનાર પરીક્ષાની અંદર સફળતા તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.